ઇલેક્શનને લગતા મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતથી કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવાનું સંકટ. ફોર્મ રદ થવા અંગેનો અંતિમ નિર્ણય આજે લેવામાં આવશે. ફોર્મના ટેકેદારોએ સહી પોતાની ન હોવાનું વાતનું રટણ કર્યું. ત્રણેય ટેકેદારો સંપર્ક વિહોણા હોવાનો કોંગ્રેસ દાવો કરી રહી છે. તો લોકસભા ચૂંટણી પહેલા સંકટના સમાચાર કોંગ્રેસ માટે ફરી એકવાર સામે આવ્યા છે. નિલેશ કુંભાણી કે જેઓનું ફોર્મ રદ થવાનું સંકટ તોડાઈ રહ્યું છે. ફોર્મ રદ થવા અંગેનો અંતિમ નિર્ણય આજે લેવામાં આવશે. ફોર્મના ટેકેદારોએ સહી પોતાની ન હોવાનું વાતનું રટણ પણ કર્યું હતું. જોકે ત્રણે ત્રણ ટેકેદારોએ સંપર્ક વિહોણા છે તેવો કોંગ્રેસ દાવો પણ કરી રહી છે. એક તરફ ચૂંટણી નજીક આવી રહી છે. ગઈકાલે ફોર્મની ચકાસણીનો દિવસ હતો. જેટલા પણ લોકસભાના ઉમેદવાર છે, પેટા ચૂંટણીના ઉમેદવાર છે, તમામે પોતાના ફોર્મ ભર્યા હતા. નામાંકન પહેલા ભર્યું હતું, ત્યારબાદ ગઈકાલે ફોર્મ ચકાસણી થવાની હતી અને ફોર્મ ચકાસણી સમયે જ કોંગ્રેસ માટે આ માઠા સમાચાર સામે આવ્યા છે. વધુ એક સંકટ કોંગ્રેસ પર તોડાઈ રહ્યું છે. નિલેશ કુંભાણી કે જેઓનું ફોર્મ રદ થવાની આશા પણ છે. સુરતથી કોંગ્રેસના ઉમેદવાર છે નિલેશ કુંભાણી, જેમનું ફોર્મ રદ પણ થઈ શકે છે. જોકે અંતિમ નિર્ણય આજે લેવામાં આવશે, તેમનું ફોર્મ રદ થશે કે નહીં તેને લઈ ફોર્મના ટેકેદારોએ સહી પોતાની ન હોવાનું રટણ પણ કર્યું હતું. જેટલા પણ ત્રણ ટેકેદારો હતા જેમની સહીની જરૂર હતી તે તમામ ટેકેદારો હાલ સંપર્ક વિહોણા હોવાનો દાવો કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. તો ચૂંટણી પહેલા કોંગ્રેસને
ગઈકાલે હતા મોટા સમાચાર.
તો નિલેશ કુંભાણી કે જેઓનું ફોર્મ આજે રદ થઈ શકે છે. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. સુરતથી કોંગ્રેસના ઉમેદવાર છે.
અને ફોન અમારો ફોન આગળ 5 થઈ જાય. અમારો ટાઈમ 9 વાગ્યાનો છે, અમને જવા દો.
ક્યાં લઈ ગયેલા હતા એ લોકોને?
હવે તો અમને ખ્યાલ નથી. ભાજપની તાનાશાહી.
તો સુરતથી કોંગ્રેસના ઉમેદવાર છે નિલેશ કુંભાણી, જેઓનું ફોર્મ રદ થઈ શકે છે. રદ થવાનું સંકટ તોડાઈ રહ્યું છે. કોંગ્રેસને એક બાદ એક ફટકાઓ મળી રહ્યા છે. વધુ એક ફટકો આ ફોર્મ રદ થવાના કારણે, જો કે અંતિમ નિર્ણય થોડી જ વારવા લેવામાં આવશે. તેમનું ફોર્મ રદ થશે કે નહીં તે અંતર્ગત ફોર્મના ટેકેદારોએ સહી પોતાની ન હોવાની વાતનું રટણ પણ કર્યું છે. જેટલા પણ ટેકેદારો હતા તે તમામ ટેકેદારો હાલ સંપર્ક વિહોણા છે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. તો સૌથી મોટું સંકટ તોડાઈ રહ્યું છે કોંગ્રેસના સુરતના લોકસભાના ઉમેદવાર એટલે કે નિલેશ કુંભાણી પર. અંતિમ નિર્ણય આજે લેવામાં આવશે, ત્યારબાદ ખબર પડશે. જો કે કોંગ્રેસના ઉમેદવાર દાવો પણ કરી રહ્યા છે કે અમારા ટેકેદાર કલેક્ટર કચેરી પહોંચી ગયા છે. રમેશ સાવલિયા સંપર્ક વિહોણા હતા, જે આવી ગયા છે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે. જો કે જે ત્રણ ટેકેદારો સંપર્ક વિહોણા હતા તેને લઈ જ તેમનું આ નિવેદન સામે આવ્યું છે. દાવો સામે આવ્યો છે કે એમાંથી એક ટેકેદાર છે ત્યાં પહોંચી ગયા છે.
જો કે આખરે આ નિર્ણય થોડી વાર પછી લેવાશે. અને આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ જોડાઈ ગયા છે. રાકેશ, સુરત કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવાનું સંકટ છે, તો બીજી તરફ દાવો પણ એવો કરાઈ રહ્યો છે કે જેટલા પણ ટેકેદારો સંપર્ક વિહોણા છે તે આવી પહોંચ્યા છે. તથ્ય શું, હાલ ત્યાં શું સ્થિતિ?
બિલકુલ, જે પ્રમાણે નિલેશ કુંભાણી સુરત લોકસભા બેઠક ઉપરની ઉમેદવારી નોંધાવી છે અને ડમી ઉમેદવાર તરીકે રમેશ પડસાળા તરીકે ઉભા કરવામાં આવ્યા છે, ત્યારે જે ઉમેદવારી ફોર્મ છે તેમાં 4 જેટલા જે ટેકેદારોએ ટેકો જાહેર કર્યો હતો, જેમાં 3 ટેકેદારોએ ગતરોજ ફોર્મ ચકાસણીના અંતિમ દિવસે જે ફોર્મની અંદર સહી કરવામાં આવી હતી તે સહી પોતાની ન હોવાના આક્ષેપ સાથે એફિડેવિટ રજૂ કરી હતી અને આ સમગ્ર વિવાદ સામે આવ્યો હતો. ત્યારે રિટર્નિંગ ઓફિસર તરફથી જે નિલેશ કુંભાણી અને ડમી ઉમેદવાર રમેશ પડસાળાને નોટિસ પાઠવી અને તાત્કાલિક ધોરણે બોલાવવામાં આવ્યા હતા, જ્યાં નિલેશ કુંભાણીના ફોર્મ રદ થવા અંગેની સ્પષ્ટપણે જે સંકેત છે તે આપી દેવામાં આવ્યા હતા. ત્યારે હાલ તો ગત રોજ જે પ્રમાણેની હિયરિંગ થઈ હતી, 4 વાગ્યા સુધી હિયરિંગ ચાલી હતી અને કોંગ્રેસ તરફથી જે સમયની માંગણી કરવામાં આવી હતી, કોંગ્રેસ દ્વારા આક્ષેપ એ પણ કરવામાં આવ્યા હતા કે ત્રણેય ટેકેદારોને દાગ દબાણ આપી અને સત્તા પક્ષના લોકો દ્વારા અપહરણ કરવામાં આવ્યું છે અને આ મામલે ઉમરા પોલીસ સહિત પોલીસ કમિશનરમાં પણ લેખિતમાં અરજી કરવામાં આવી છે. ત્યારે આજે હવે 9 વાગ્યા બાદ છે તે આ સમગ્ર પ્રક્રિયા શરૂ થવાની છે અને 11 વાગ્યા સુધીમાં જે ફાઇનલ હિયરિંગ થવાની છે, જેમાં કોંગ્રેસ તરફથી પોતાનો પક્ષ મૂકવામાં આવશે. જો ટેકેદારો હાજર નહીં રહે તો ફોર્મ ચોક્કસથી રદ થશે તે વાતમાં કોઈ બેમત નથી. માત્ર કોંગ્રેસ પાસે જે હાઈકોર્ટ જવા સિવાયનો કોઈ વિકલ્પ બાકી રહેતો નથી. પરંતુ હાલ જે પ્રમાણે માહિતી પ્રાપ્ત થઈ રહી છે, 3 પૈકીનો એક ટેકેદાર છે હાજર થાય તેવી શક્યતાઓ સૂત્રો થકી જાણવા મળી રહી છે. પરંતુ આ વાતમાં કોઈ પણ પ્રકારનું સમર્થન જાહેર થઈ નથી રહ્યું, કારણ કે ત્રણેય જે ટેકેદાર ગતરોજ તે જ સંપર્ક વિહોણા બન્યા હતા. જે પ્રમાણે આક્ષેપો કરાયા હતા કે સત્તા પક્ષ દ્વારા જ આ ત્રણેય ટેકેદારોને દાગ દબાણ આપી અને અપહરણ કરાયું છે, ત્યારે આ મામલે હવે આ ત્રણેય ટેકેદારો સામે આવે તો જ આ સત્ય હકીકત બહાર આવી શકે છે. પરંતુ નિલેશ કુંભાણીનું ફોર્મ ચોક્કસપણે રદ થાય તે સંકેત ચોક્કસથી દેખાઈ રહ્યા છે. જી.
જી રાકેશ, માહિતી બદલ આપનો આભાર. તો કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી કે જેની ઉમેદવારી જોખમમાં મુકાઈ ગઈ છે. નિલેશ કુંભાણીના ફોર્મ સામે ભાજપ તરફથી વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. નિલેશ કુંભાણી ટેકેદારો પૈકી 3 ટેકેદારોએ એફિડેવિટ કરીને કહ્યું કે આ મારી સિગ્નેચર નથી. આથી નિલેશ કુંભાણીના ફોર્મ સામે પ્રશ્નાર્થ ઉઠ્યો છે. નિલેશ કુંભાણીએ પોતાના ટેકેદારોનું અપહરણ થયું હોવાની આશંકા પણ વ્યક્ત કરી હતી, પરંતુ હાલ એવી વિગતો પણ સામે આવી રહી છે કે એમાંથી એક ટેકેદાર આવી પહોંચ્યા છે. આખરે તેમનું ફોર્મ, જો કે આખરે તેમની ઉમેદવારી આજે રદ થઈ શકે છે.
જિલ્લા ચૂંટણી અધિકારી, જિલ્લા કલેક્ટરે નિલેશ કુંભાણીને જો કે સમય પણ આપેલો છે. આખરે આ નિર્ણય, અંતિમ નિર્ણય આજે લેવામાં આવશે. સમગ્ર મામલે પાર્ટી તાત્કાલિક હાઈકોર્ટમાં અર્જન્ટ સુનાવણી માટે પિટિશન પણ દાખલ કરી શકે છે. જો કે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી કલેક્ટર કચેરીએ હાજર થઈ ગયા છે એવું પણ તેમણે કહ્યું છે. દાવો એવો પણ કર્યો છે કે ટેકેદાર પણ આવી પહોંચ્યા છે, પરંતુ થોડી જ વારમાં અંતિમ નિર્ણય લેવાઈ શકે છે. કોંગ્રેસને એક બાદ એક ફટકાઓ પડી રહ્યા છે. વધુ એક ફટકો પડશે જો નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થશે તો. આપણે એ પણ જણાવી દઈએ, તેમની ઉમેદવારી જોખમમાં આવી છે ટેકેદારોના કારણે. ગઈકાલે ટેકેદારોએ એફિડેવિટ કરી એવું કહ્યું હતું કે આ અમારી સિગ્નેચર નથી, જેના કારણે પ્રશ્નાર્થ થયો છે તેમની ઉમેદવારી સામે. તો આક્ષેપો પણ નિલેશ કુંભાણી દ્વારા લગાવવામાં આવ્યા હતા, તેમના જૂથ દ્વારા લગાવવામાં આવ્યા હતા. પરંતુ હાલ નિલેશ કુંભાણી કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા છે. જે સમય તેમને આપવામાં આવ્યો હતો એ સમય પર થોડી વારમાં અંતિમ નિર્ણય લેવાઈ શકે છે. તેમનું ફોર્મ રદ થશે તો કોંગ્રેસ માટે સૌથી મોટો ફટકો પડી શકે છે. સુરતમાંથી કોંગ્રેસે નિલેશ કુંભાણીને મેદાને ઉતાર્યા છે. જો કે થોડી વાર બાદ જ એ નક્કી થશે કે તેમનું ફોર્મ રદ થાય છે કે પછી કેમ. જેટલા પણ તેના સમર્થકો છે તે પણ ત્યાં આગળ આવી પહોંચ્યા છે, તેવો તેમણે દાવો પણ વ્યક્ત કર્યો હતો. તો સુરતથી લોકસભા ચૂંટણી અંગે આ સૌથી મોટા સમાચાર સામે આવ્યા. ફોર્મ ચકાસણીનો ગઈકાલે દિવસ હતો કે જ્યાં ફોર્મ ચકાસણી સમયે જ પ્રશ્નાર્થ થયો છે તેની ઉમેદવારીને લઈ. તો નિલેશ કુંભાણીના ટેકેદારો પૈકી ત્રણ ટેકેદારોએ એફિડેવિટ કરી કહ્યું હતું કે આ અમારી સિગ્નેચર નથી. આથી નિલેશ કુંભાણીના ફોર્મ સામે પ્રશ્નાર્થ ઉઠ્યો છે. નિલેશ કુંભાણીએ પોતાના ટેકેદારોનું અપહરણ થઈ હોવાની પણ આશંકા વ્યક્ત કરી છે. અનેક આક્ષેપો પણ લગાવવામાં આવ્યા છે. જિલ્લા ચૂંટણી અધિકારી, જિલ્લા કલેક્ટર નિલેશ સમય પણ આપેલો છે અને એ જ સમયે નિલેશ કુંભાણી હાજર પણ થઈ ગયા છે. જો કે અંતિમ નિર્ણય આજે લેવાઈ શકે છે, તેમનું ફોર્મ રદ થશે કે પછી કેમ. જો રદ થાય છે તો પછી કોંગ્રેસ માટે મુશ્કેલીઓ વધી શકે છે. તેમની લીગલ ટીમ પણ તેમની સાથે છે.
ચલો, હું હમણાં કરાવડાવું છું, હમણાં હું કરાવું. પેલા એક આ પ્રોસિજર પૂરી થવા દો, આ પ્રોસિજર પૂરી થવા દો, પ્લીઝ પ્લીઝ. જરા બહુ કરીએ. હું જોવડાવું છું, હું અત્યારે જ આવ્યો છું, ઉપર હતો હું. ચાલ ભાઈ, ચાલ પ્લીઝ. દોસ્ત, નીચે આવે, બેરિકેડિંગ પાછળ આવી જાઓ.
અને આપણી સાથે એસોસિએટ એડિટર દીક્ષિત ઠકરાર પણ જોડાઈ ગયા છે. દીક્ષિત, આજે કોંગ્રેસની મુશ્કેલી વધી શકે છે, નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થઈ શકે છે. બીજી તરફ નિલેશ કુંભાણી દાવો પણ કરે છે કે ટેકેદારો આવી પહોંચ્યા છે.
ડેમેજ કંટ્રોલનો પ્રયાસ છે તે થઈ રહ્યો છે. ખાસ ગઈકાલે જે રીતે ડ્રામેટિકલ માહોલ સુરતમાં રહ્યો અને ખાસ કોંગ્રેસ છે તે એક બેઠક પર કદાચ ચૂંટણી નહીં લડી શકે તેવો માહોલ સર્જાયો, ફોર્મ રદ થઈ શકે તેવું પણ થયું, પરંતુ સુનાવણી આજે રાખવામાં આવી હતી અને નિલેશ કુંભાણીએ દાવો કર્યો છે કે ત્રણેય ટેકેદારો સાથે પહોંચશે, પરંતુ હજુ ત્રણેય ટેકેદારો પહોંચ્યા નથી. તો લોકસભાની ચૂંટણીને લઈ સૌથી મોટો માહોલ, સૌથી મોટો પોલિટિકલ ડ્રામા છે તે અત્યારે સુરતમાં ચાલી રહ્યો છે. અને મહત્વની વાત તો એ છે કે કોંગ્રેસ આ બેઠક પરથી લડશે કે નહીં લડે તે આગામી 2 કલાકમાં તેનું ભાવિ છે તે નક્કી થશે, પરંતુ હાલ તમામ લોકો પહોંચી ગયા છે. કોંગ્રેસના લીગલ સેલની ટીમ પણ પહોંચી ચૂકી છે, બીએમ માંગુકિયા સહિતના દિગ્ગજ વકીલોની ટીમ પણ સુરતમાં પહોંચી ચૂકી છે અને અત્યારે દલીલો છે તે શરૂ થશે. મહત્વની વાત છે કે આજે રવિવારનો દિવસ છે, પરંતુ ચૂંટણી જાહેર થઈ ગઈ એટલે ચૂંટણી આયોગની ઓફિસ છે તે દરરોજ માટે ખુલ્લી રહેતી હોય છે અને આજના દિવસે પણ સુરતથી પોલિટિકલ ડ્રામા છે તે જોવા મળશે.
જી દીક્ષિત, માહિતી બદલ આપનો આભાર. તો સુરતથી લોકસભા ચૂંટણી અંગે આ સૌથી મોટા સમાચાર, કોંગ્રેસને સૌથી મોટો ફટકો પડી શકે છે. ઉમેદવારી જોખમમાં છે નિલેશ કુંભાણીની, જો કે દલીલો પણ થવાની છે. તેઓ પહોંચી ચૂક્યા છે કલેક્ટર કચેરી ખાતે. ગઈકાલે તેમને સમય પણ આપવામાં આવ્યો હતો. આખરે ચર્ચા થશે અને ત્યારબાદ અંતિમ નિર્ણય લેવામાં આવશે, પરંતુ હાલ નિલેશ કુંભાણી માટે મુશ્કેલીઓ વધી રહી છે. તેમના ત્રણ ટેકેદારો કે જેમણે ગઈકાલે કહ્યું હતું કે તેમની સહી આ નથી, એફિડેવિટમાં કહ્યું હતું, ત્યારબાદ આ સમાચાર સામે આવ્યા અને આજે હવે તેઓ કલેક્ટર કચેરી ખાતે પહોંચી ગયા છે. તેમણે એવું પણ કહ્યું કે જેટલા પણ ટેકેદારો છે નહીં તે તમામ ટેકેદારો ત્રણ ત્રણ અહીંયા આવી જશે. જો કે દાવો થઈ રહ્યો છે, પરંતુ હજુ સુધી ત્રણમાંથી એક પણ ટેકેદાર ત્યાં સુધી પહોંચ્યા નથી. ત્યારે જોવું એ રહ્યું કે તેમની ઉમેદવારી રદ થશે. જો રદ થાય છે તો પછી કોંગ્રેસની મુશ્કેલી પણ સતત વધી રહી છે. વધુ એક મુશ્કેલી કોંગ્રેસ પર પડશે. કોંગ્રેસે લોકસભા બેઠક સુરતથી નિલેશ કુંભાણીને મેદાને ઉતાર્યા છે. જો કે તેમની લીગલ ટીમ પણ તેની સાથે હાજર છે. 2 કલાક બાદ અંતિમ નિર્ણય લેવાઈ શકે છે, અંતિમ મહોર તેમના આ ઉમેદવારી પર લેવાઈ શકે છે, પરંતુ હાલ ચર્ચા વિચારણા થશે, દલીલો પણ થશે અને ત્યારબાદ અંતિમ નિર્ણય લેવાશે. અમારા ટેકેદારો આવી ગયા છે, તેઓ અમારી સાથે જ છે, આવો નિલેશ કુંભાણીએ દાવો પણ કરેલો છે. નિલેશ કુંભાણી સાથે તેમની લીગલ ટીમ પણ હાજર છે. તો આખરે લીગલ પ્રોસેસ થશે અને ત્યારબાદ અંતિમ નિર્ણય પર મહોર લાગી શકે છે. પરંતુ હાલ જે સ્થિતિ દેખાઈ રહી છે, જે ચિત્ર છે એ અસ્પષ્ટ છે, તે ચિત્ર પણ 2 કલાક પછી સ્પષ્ટ થઈ જશે અને તેમની ઉમેદવારી રદ પણ થઈ શકે છે. તો નિલેશ કુંભાણીના ફોર્મ સામે ભાજપ તરફથી વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. નિલેશ કુંભાણીના ટેકેદારો પૈકી ત્રણ ટેકેદારો કે જેમણે એફિડેવિટ કરી કહ્યું હતું કે અમારી સિગ્નેચર નથી. આથી નિલેશ કુંભાણીના ફોર્મ સામે પ્રશ્નાર્થ ઉઠ્યો. નિલેશ કુંભાણીએ પોતાના ટેકેદારોનું અપહરણ થયું હોવાની આશંકા પણ વ્યક્ત કરી હતી. તો કોંગ્રેસ પણ દાવો કરી રહી હતી કે ત્રણે ત્રણ ટેકેદારો એ સંપર્ક વિહોણા છે, પરંતુ હાલ જે નિલેશ કુંભાણીનું નિવેદન સામે આવ્યું છે કલેક્ટર કચેરી ખાતે.
તો કલેક્ટર કચેરી ખાતે નિલેશ કુંભાણી હાલ પહોંચી ચૂક્યા છે. તેમના સમર્થકો પણ આવી ગયા છે, તેમના ટેકેદારો પણ સાથે છે તેવી વિગતો પણ પ્રાપ્ત થઈ રહી છે. તો નિલેશ કુંભાણી સાથે તેમની લીગલ ટીમ પણ હાજર છે. તો નિલેશ કુંભાણીના ટેકેદારો પૈકી ત્રણ ટેકેદારો જેઓએ એફિડેવિટ કરી કહ્યું હતું કે આ અમારી સિગ્નેચર નથી, જેના કારણે આ વાત સામે આવી હતી, સમાચાર સામે આવ્યા હતા. પરંતુ હાલ તેમનું ફોર્મ રદ થશે કે કેમ, તેમની ઉમેદવારી હાલ જોખમમાં વર્તાઈ રહી છે. કોંગ્રેસ પર એક બાદ એક સંકટ આવી રહ્યા છે. વધુ એક સંકટ ગઈકાલે સામે આવ્યું. ગઈકાલે ફોર્મ ચકાસણીનો દિવસ હતો અને આજ મુદ્દે આપણી સાથે હેમાંગ રાવલ જોડાઈ ગયા છે. હેમાંગભાઈ, પહેલા તો ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. નિલેશ કુંભાણી કે જેમનું ફોર્મ આજે રદ પણ થઈ શકે છે, આપની પહેલી પ્રતિક્રિયા?
જો ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે સામ દામ દંડ ભેદની નીતિ અપનાવીને અત્યારે જે પ્રમાણે ભાજપની પરિસ્થિતિ છે, ગુજરાતની અંદર એક તરફ 5 લાખ વોટોથી જીતવાની ખાલી સપના જોઈ રહ્યા છે અને બીજી તરફ એ આવી રીતે ચૂંટણી લડવાથી અલગ અલગ પ્રકારની પદ્ધતિઓ કરીને પોતે કઈ રીતે ચૂંટણી બિનહરીફ અથવા તો કોઈ હરીફ ના હોય એવા પ્રકારની જીતી શકે એવા કારસ્તાનો કરી રહ્યા હોય, ત્યારે મને એમ લાગે છે કે આજે ભારતીય જનતા પાર્ટીને એક મોટી ઝાપટ પડવાની છે, એ કાયદાની ઝાપટ પડવાની છે. એ એટલા માટે પડવાની છે કે હવે તમે જોશો કે જ્યારે આ પ્રકારની અલગ અલગ પ્રકારની વાતો આવી રહી છે, પરંતુ જ્યારે ચૂંટણી પંચની જે ગાઈડલાઈન છે એ ગાઈડલાઈન મુજબ અમે અમારા ફોર્મ્સ છે બધા જ રેગ્યુલર ભરેલા છે. અમારા પોતાના જે કોઈ પણ ટેકેદારો છે, એ ટેકેદારો જે છે એ પણ પરફેક્ટ છે, બધું જ એક નંબરનું થયેલું છે અને કાયદાકીય રીતે અમે વધારે સારી રીતે આ બેઠક લડવાના છીએ. પરંતુ અત્યારે જ્યારે આ વાત જે છે એ અત્યારે ચૂંટણી પંચની અંદર હિયરિંગમાં હોઈને અમે વધુ ના કહી શકીએ, પરંતુ એટલું હું આપને કહું છું કે સુરતની બેઠક ઉપરથી નિલેશભાઈ કુંભાણી લડશે અને જીતીને સુરતનું પ્રતિનિધિત્વ દિલ્હીમાં કરશે.
જી હેમાંગભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.